આજે રાજ્યમાં કમોસમી વરસાદ પડ્યો. કમોસમી વરસાદ પડતાની સાથે રાજ્ય સરકારે સતર્ક પગલાં લીધા છે. મુખ્યમંત્રીની સૂચનાથી કાર્યકારી મુખ્ય સચિવે કરી છે વિડીયો કોન્ફરન્સ. તો સુનયના તોમરે જિલ્લા વડાઓની સાથે વિડીયો કોન્ફરન્સ કરી. આજે રાજ્યના એકતાલીસ તાલુકામાં નોંધાયો કમોસમી વરસાદ. વીજળી પડતા બે ઝાડ પડતા બે લોકોના મોત થયા. મુખ્યમંત્રીએ મુખ્ય સચિવ મારફતે તમામ વહીવટી પ્રશાસનને સતર્ક રહેવા માટે સૂચના આપી છે. સંવાદદાતા વિપુલ બાલદા ફોનલાઈન પર જોડાયા છે વધુ વિગત સાથે. વિપુલ, મુખ્યમંત્રીની સૂચનાથી આજે મુખ્ય સચિવે કોન્ફરન્સ કરી. આ કોન્ફરન્સમાં કઈ મહત્વની બાબતો વિશે અધિકારીઓને જણાવવામાં આવ્યું, શું વધુ વિગત?
જી, આજે જે પ્રકારે રાજ્યમાં બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને ભારે પવન સાથે જે વરસાદ વરસ્યો હતો તેને લઈને અનેક જગ્યાએ જનજીવન ખોરવાયું હતું. અનેક જિલ્લાઓમાં પણ ઝાડ વૃક્ષો ધરાશાયી થવા સાથે જ વીજળી પડવા અને અનેક જગ્યાએ અનેક નુકસાન પણ થયું છે. ત્યારે તમામ બાબતે જિલ્લા વડાઓને સતર્ક કરવા માટે મુખ્યમંત્રીએ કાર્યકારી જે મુખ્ય સચિવ છે તેમને સૂચના આપી હતી અને તેમને વિડીયો કોન્ફરન્સ મારફતે તમામ જિલ્લાના વડાઓને સતર્ક રહેવા માટે સૂચના આપી છે. હજુ આગામી દિવસોમાં જે હવામાન વિભાગની આગાહી છે તેને લઈને જિલ્લાના વડાઓ એટલે કે કલેક્ટરો દ્વારા જરૂરી પગલાઓ ભરવામાં આવે અને કોઈ પણ જાનહાનિ ન થાય અને અનિચ્છનીય ઘટના ના બને તે માટેના પગલાં ભરવા માટે વિડીયો કોન્ફરન્સ દ્વારા તમામ જિલ્લા કલેક્ટરોને સૂચના પણ આપવામાં આવી છે. મહત્વપૂર્ણ બાબત છે કે આજે રાજ્યના એકતાલીસ જેટલા તાલુકાઓમાં કમોસમી વરસાદ નોંધાયો છે અને જે ભારે વાવાઝોડા સાથે જે વરસાદ વરસ્યો છે તેમાં બે લોકોની જિંદગી પણ ગુમાવાઈ છે. એટલે કે આગામી સમયમાં કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા જે પણ જરૂરી પગલાં હોય તે ભરવા માટે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આજે સૂચનાઓ આપવામાં આવી હતી.
જી વિપુલ, જાણકારી બદલ આભાર. તો આજે રાજ્યમાં કમોસમી વરસાદ પડ્યો, જેને લઈ અને સરકાર પણ સતર્ક બની ગઈ છે. હજુ પણ આગામી દિવસોમાં રાજ્યના વિવિધ વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડવાની શક્યતા છે. તે પહેલા સરકારે સતર્કતા વાપરી અને પગલાં લીધા છે.